નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે કહાનીમાં અંત સુધી જોડાયેલા રહેજો. અર્જુન ઉતાવળે ઉતાવળે પોતાની ટાઈ ગોઠવતો હતો અને વર્ષા સાથે બોલ્યો, સાંભળ, જો વધુ તકલીફ થાય તો મને ફોન કરી દેજે, હું અડધો દિવસની રજા લઈને આવી જઈશ. પણ સવારે સવારે ખૂબ જ મહત્વની મીટિંગ છે એટલે મારે ઓફિસ જવું પડશે. બાકી મમ્મી તો ઘરે જ છે, તેમને કહેજે કે તેઓ તારા માટે થોડી ખીચડી બનાવી દેશે. મેં કુહુને દૂધ ગરમ કરીને આપી દીધું છે, તું આ ચા બિસ્કીટ ખાઈ લે, પછી દવા લઈ લેજે. આટલું બોલીને ઉતાવળમાં તેણે પોતાની બેગ ઉપાડી અને રૂમમાંથી બહાર નીકળી ગયો. વર્ષાનું આખું શરીર તાવથી બળી રહ્યું હતું, તેની આંખોમાં બળતરા થતી હતી, એટલે જ આજે તે સવારે સમયસર ઉઠી શકી નહોતી અને આજે કુહુની શાળા પણ ચૂકી ગઈ હતી. જ્યારે અર્જુન ઉઠ્યો ત્યારે ઘણી વાર થઈ ગઈ હતી. તેણે ઉતાવળે બધા માટે ચા બનાવી અને પોતે ઓફિસ જવા માટે તૈયાર થઈને નીકળી ગયો. જ્યારે તે બહાર હોલમાં આવ્યો ત્યારે તેણે જોયું કે તેની માતા માલતીજી સોફા પર બેસીને ન્યૂઝ જોતા જોતા ચા પી રહ્યા હતા. તે બોલ્યો, મમ્મી, વર્ષાની તબિયત ઠીક નથી, તમે તેના માટે થોડી ખીચડી બનાવી દેજો. માલતીજીએ મોં બનાવતા કહ્યું, આ વહુ તો હંમેશા બીમારીનું બહાનું કાઢીને આરામ કરવાના બહાના શોધતી રહે છે, તું તેને કંઈ બોલતો કેમ નથી? અર્જુન બોલ્યો, મમ્મી, હું પણ જોઈ રહ્યો છું કે આજકાલ વારંવાર તેની તબિયત ખરાબ થઈ જાય છે, એટલે હું વિચારું છું કે એક વખત ડોક્ટર પાસે લઈ જઈને તેના બધા ટેસ્ટ કરાવી લઉં, જોઈએ ડોક્ટર શું કહે છે. માલતીજી ઊભા થઈ ગયા અને ગુસ્સામાં બોલ્યા, ટેસ્ટ કરાવીને પૈસા બગાડવાની શું જરૂર છે? ગયા વખતે પણ તે થોડો તાવ આવ્યો ત્યારે ડોક્ટરના કહેવાથી તેનો મલેરિયાનો ટેસ્ટ કરાવ્યો હતો, રિપોર્ટમાં કંઈ આવ્યું હતું શું? ફાલતુમાં પૈસા બગાડ્યા. અર્જુન આશ્ચર્યથી બોલ્યો, મમ્મી, એ તો સારું જ થયું ને કે રિપોર્ટ બરાબર આવ્યો. હવે આ બધું છોડો, મને ઓફિસ જવામાં મોડું થાય છે. આટલું બોલીને તે નીકળી ગયો તો પાછે રહીને માલતીજી બડબડતા રહ્યા, ઘરનો મર્દ ભૂખ્યો પેટે કમાવા નીકળે છે અને વહુ રાણી પથારી તોડે છે. પણ અર્જુને તેમની વાત પર વધુ ધ્યાન આપ્યું નહીં. તે તો પોતે જ ખૂબ પરેશાન હતો, કારણ કે એક તો સવારે કુહુની શાળા ચૂકી ગઈ હતી અને ઉપરથી તેને પોતાની પત્નીની તબિયતની ચિંતા સતાવતી હતી. ઓફિસે જઈને પણ તેને મીટિંગ અટેન્ડ કરવાની હતી. ઓફિસ પહોંચ્યા પછી અર્જુન પોતાનું કામ નિપટાવવામાં લાગી ગયો. તે ઉતાવળે કામ નિપટાવી રહ્યો હતો. ઈધર ચા બિસ્કિટ ખાધા પછી વર્ષાએ પાવની ગોળી લીધી અને ધાબળો ઓઢીને સૂઈ ગઈ, કારણ કે તેને ખૂબ ઠંડી લાગતી હતી.
કુહુ શાળાએ નહોતી ગઈ એટલે ઘરે જ બેસીને પોતાનું પુસ્તક ખોલીને વાંચવા લાગી. થોડીવાર પછી તેને પણ ઊંઘ આવવા લાગી તો તે પણ સૂઈ ગઈ. જ્યારે બપોરે વર્ષાની ઊંઘ ઉડી તો તેનું શરીર તૂટી રહ્યું હતું. કમરમાં પણ ખૂબ દુખાવો હતો. તેની આંખો એકદમ લાલ થઈ ગઈ હતી. તેને ખૂબ જોરથી ભૂખ લાગી હતી અને નબળાઈ એટલી લાગતી હતી કે ઉઠીને બેસતા જ ચક્કર આવી રહ્યા હતા. નજીકમાં પડેલો પાણીનો જગ પણ ખાલી થઈ ગયો હતો. તે માથું પકડીને બેસી ગઈ. થોડીવાર પછી તેણે ધીમેથી અવાજ લગાવ્યો, મમ્મીજી, સાંભળો ને, મારી તબિયત ઠીક નથી લાગતી, થોડું પાણી પાઈ દો ને. પણ જવાબમાં કોઈ અવાજ સંભળાયો નહીં. તેણે વિચાર્યું કે કદાચ સાસુ તેમના રૂમમાં હશે, તો તેણે પોતાનો મોબાઈલ ઉપાડીને સાસુને ફોન લગાવ્યો. પહેલી વખત તો સાસુએ ફોન ઉપાડ્યો નહીં. પછી તેણે ફરી ફોન લગાવ્યો તો તેની સાસુ માલતીજીએ ફોન ઉપાડ્યો અને કહેવા લાગ્યા, વહુ, તું શા માટે વારંવાર ફોન કરીને મને પરેશાન કરે છે? વર્ષા બોલી, મમ્મીજી, મારી તબિયત ઠીક નથી લાગતી, થોડું મારા રૂમમાં આવો ને. તો માલતીજી બોલ્યા, હું તો વિનયના ઘરે જાઉં છું, રસ્તામાં છું. આટલું બોલીને તેમણે ફોન કાપી નાખ્યો. વર્ષા સ્તબ્ધ થઈ ગઈ. જ્યારે પણ તેની તબિયત ખરાબ થતી ત્યારે તેની સાસુ મોટા દીકરા પાસે ચાલી જતી અને આરામથી દસ પંદર દિવસ ત્યાં રહીને પાછી ઘરે આવતી. તે જાણી જોઈને ઘરેથી ચાલી જતી, જેથી ઘરનું કામ ન કરવું પડે અને વહુની સંભાળ ન રાખવી પડે. વર્ષાની આંખોમાં આંસુ આવી ગયા અને તે વિચારવા લાગી, હું તો મમ્મીજી માટે બધું જ કરું છું, તેમનું કેટલું ધ્યાન રાખું છું, તેમની બીમારીમાં પણ કેટલી સેવા કરું છું, અને આજે મારી થોડી તબિયત ખરાબ થઈ તો તેઓ મારા માટે થોડી ખીચડી પણ ન બનાવી શકે. આવી રીતે મને એકલી છોડીને ચાલી ગયા. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જ કુહુ પણ ઉઠીને બેસી ગઈ અને બોલી, મમ્મી, મને ભૂખ લાગી છે, કંઈ ખાવાનું છે? હવે વર્ષા શું બોલે? તેણે તો કંઈ બનાવ્યું જ નહોતું. તે ધીમેથી બોલી, બેટા, મને તરસ લાગી છે, થોડું પાણી આપી દે, મને ચક્કર આવે છે, કદાચ પાણી પીધા પછી થોડું સારું લાગે. કુહુ ઝડપથી રસોડામાં ગઈ અને પાણીનો જગ ભરીને લાવી. પાણી પીધા પછી વર્ષાને થોડી રાહત થઈ, પણ હજુ પણ તે ઉઠી શકતી નહોતી. જેવી તે ઊભી થઈ તેની આંખો સામે અંધારું છવાઈ ગયું અને તે પથારી પર પડી ગઈ. ઈધર તેને દીકરીની ચિંતા પણ થતી હતી કે તેને ખૂબ ભૂખ લાગી છે. તેણે કહ્યું, બેટા, જો તો ડાઇનિંગ ટેબલ પર કેળા પડ્યા હશે, તું કેળું લઈને ખાઈ લે. કુહુ હોલમાં ગઈ પણ પાછી આવીને બોલી, ત્યાં તો કોઈ કેળું નથી મમ્મી. વર્ષા સમજી ગઈ કે તેની સાસુ ચોક્કસ કેળા સાથે લઈ ગઈ હશે. હવે વર્ષાને સમજાતું નહોતું કે તે શું કરે. તેને પોતાને પણ ખૂબ જોરથી ભૂખ લાગી હતી અને કુહુ પણ ભૂખથી પરેશાન હતી. ત્યારે તેણે કુહુને કહ્યું, તું ત્યાં સુધી બિસ્કિટ ખાઈ લે બેટા, હું પપ્પાને ફોન કરું છું. તેણે અર્જુનને ફોન કર્યો અને બધી વાત કરી. અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, મમ્મી, તને આવી બીમારીમાં એકલી કેવી રીતે છોડીને ચાલી ગયા? આજે તો મેં તેમને કહ્યું પણ હતું કે તારી તબિયત ખૂબ ખરાબ છે, તારા માટે થોડી ખીચડી બનાવી દે. શું તેઓ તારા માટે ખીચડી બનાવીને પણ ગયા નહીં?
વર્ષા ધીમેથી બોલી, કુહુ કહે છે કે રસોડામાં ક્યાંય કંઈ ખાવાનું નથી. અર્જુન બોલ્યો, તું ચિંતા ન કર, હું થોડી વારમાં ઘરે આવું છું. આખરે અડધા કલાક પછી જ્યારે અર્જુન ઘરે આવ્યો, તેણે દીકરી અને પત્નીને થોડા ફળ ખાવા માટે આપ્યા. પછી તેણે ઝડપથી ખીચડી ચઢાવી. આજે તેને પોતાની માતા પર ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો. તેણે તો શરૂઆતમાં જ પોતાની પત્નીને સમજાવ્યું હતું કે મમ્મીએ આપણા માટે ઘણું કર્યું છે, એટલે ક્યારેય મમ્મીને કોઈ તકલીફ ન થવા દેજે. એટલે જ્યારે તેની માતા તેની પત્ની પર કોઈ બિનજરૂરી નિયમો લાદવાનો પ્રયત્ન કરતી, તો પણ તે બદલામાં માતાને કંઈ ન બોલતો અને પોતાની પત્નીને જ સમજાવતો કે થોડું મમ્મીની રીતે ચાલ, જેથી તેમને ખુશી થશે. પણ હવે તેણે માતાની આ હરકત જોઈને નક્કી કરી લીધું હતું કે તે હવે પોતાની પત્નીને કોઈ સમજૂતી નહીં કરવા દે, કારણ કે તે જોઈ રહ્યો હતો કે તેની માતાના નિયમોને ફોલો કરતા કરતા જ તેની પત્નીની તબિયત વારંવાર બગડી રહી હતી. પર તે ખુલીને માતાને કંઈ બોલી શકતો ન હતો. તેની માતા તેની પત્નીને સવારે ચાર વાગે ઉઠીને નહાવા માટે કહેતી, પછી ભલે ગમે તેટલી ઠંડી હોય તેને નહાવું જ પડતું. રાત્રે ભલે ગમે તેટલું મોડું થઈ જાય, પણ સવારે સાસુના ડરથી વર્ષા સવારે ચાર વાગે જ ઉઠી જતી. દિવસ દરમિયાન પણ તેને આરામ કરવાનો સમય ન મળતો અને તેને આખો દિવસ ચક્કર આવતા રહેતા. રજાના દિવસે પણ તેની સાસુ તેને ચાર વાગે ઉઠવા માટે કહેતી. તેના હિસ્સામાં ક્યારે આરામ આવતો જ ન હતો. ઊંઘ પૂરી ન થવાને કારણે જ કદાચ તેની રોગપ્રતિકારક શક્તિ નબળી પડી ગઈ હતી અને તેને હંમેશા થાક લાગતો હતો અને તે વારંવાર બીમાર પડતી હતી. ઉપરથી જ્યારે તેની સાસુ ઘરે હોય તો તે કહેતી કે જ્યાં સુધી હું ખાઉં ન ખાઉં ત્યાં સુધી તું કંઈ નહીં ખાય. આવી રીતે જ્યારે ક્યારેક સાસુ બહારથી કંઈ ખાઈને આવતી અને ખાવામાં મોડું કરતી તો વર્ષાને પણ ફાલતુમાં ભૂખ્યું રહેવું પડતું. હવે અર્જુને નક્કી કરી લીધું હતું કે તે પોતાની પત્નીને આ બિનજરૂરી નિયમોનું પાલન નહીં કરવા દે. તેને ખીચડી ખવડાવ્યા પછી તે બોલ્યો, સાંજે હું તને ડૉક્ટર પાસે લઈ જઈશ. સાંજે ડૉક્ટર પાસે જતા ખબર પડી કે તેના શરીરમાં લોહી અને વિટામિન બી ટ્વેલ્વ ઘણું ઓછું થઈ ગયું હતું, સાથે થોડું ઇન્ફેક્શન પણ હતું. ડૉક્ટરે દવાઓ આપી અને તેને ભરપૂર આરામ કરવાનું કહ્યું. હવે સાસુ ઘરે ન હતી એટલે આ દરમિયાન વર્ષાએ ખૂબ સારી રીતે આરામ કર્યો. ઘરના જરૂરી કામ નિપટાવીને તે આરામ કરી લેતી. ખાવાનું પણ સમયસર ખાતી હતી, એટલે એક અઠવાડિયામાં જ તેની તબિયતમાં ઘણો સુધારો થઈ ગયો હતો. એક દિવસ તેની સાસુએ ફોન કર્યો અને કહેવા લાગ્યા, વહુરાણી, તબિયત ઠીક થઈ ગઈ શું તારી? તો વર્ષા બોલી, તબિયત તો ઠીક થઈ ગઈ છે મમ્મીજી. બસ પછી શું, બીજે જ દિવસે સાસુ ઘરે પાછી આવી ગયા. પણ બીજી સવારે જ્યારે વર્ષા સવારે છ વાગે ઉઠી તો માલતીજી સ્તબ્ધ થઈ ગયા. તેઓ પણ સવારે છ વાગે જ ઉઠતા હતા. ત્યાં સુધીમાં તો વહુ ઘણું બધું કામ નિપટાવી લેતી હતી. તેઓ ગુસ્સામાં બોલ્યા, વહુ, આજે તું સવારે ચાર વાગે કેમ નથી ઉઠી? તો વર્ષા બોલી, મમ્મીજી, મેં મારો ઉઠવાનો સમય બદલી નાખ્યો છે. વળી મેં વિચાર્યું છે કે હું સવારે પાંચ વાગે ઉઠી જઈશ, પણ હાલ ડૉક્ટરે જે દવા આપી છે તેના કારણે મને થોડી વધુ ઊંઘ આવે છે, એટલે હું છ વાગે ઉઠું છું, તો પણ ઘરના બધા કામ નિપટાવી દઉં છું. આટલું બોલીને તે સીધી રસોડામાં જવા લાગી. તો તેની સાસુ બોલ્યા, નહાયા વિના રસોડામાં કેમ જાય છે? તો તે બોલી, જ્યારે તમે ઘરે ન હતા ત્યારે પણ હું નહાયા વિના રસોડામાં જતી હતી અને મેં મારું રૂટીન અલગ સેટ કરી લીધું છે. હવે હું સવારે સવારે નાસ્તો બનાવી દઈશ, પછી નહાઈને નાસ્તો કરીશ. ડૉક્ટરે મને સાફ કહ્યું છે કે મારા ખાવા પીવાનું ધ્યાન રાખવું, તો હવેથી હું ફિક્સ ટાઈમે જ ખાઈશ. આ સાંભળીને માલતીજી ગુસ્સામાં બોલ્યા, સારા ઘરની વહુના આ જ લક્ષણો હોય છે શું? જે નિયમો મેં બનાવ્યા છે તેનું તારે પાલન કરવું પડશે. ત્યારે અર્જુન પણ રૂમમાંથી બહાર આવ્યો અને બોલ્યો, મમ્મી, સવાર સવારમાં બહસ કરવાની જરૂર નથી. તમે તમારા નિયમો તમારી પાસે જ રાખો, મારી પત્ની પર લાદવાનો પ્રયત્ન ન કરો. તમારા નિયમોના કારણે જ્યારે મારી પત્ની બીમાર થાય છે ત્યારે તમારી પાસે તો ઓપ્શન હોય છે કે તમે ઘર છોડીને મોટા ભાઈ પાસે ભાગી જાઓ અને ત્યાં આરામથી ખાતા પીતા રહો, પણ અમારી પાસે કોઈ ઓપ્શન નથી હોતું. અમારે અમારી મુશ્કેલીઓનો સામનો જાતે જ કરવો પડે છે. મારી દીકરી અને પત્ની ભૂખ્યા પડી રહે છે અને તમે તેમને આવી રીતે છોડીને ભાગી જાઓ છો. તો જ્યારે મુશ્કેલીમાં તમે અમારો સાથ નથી આપી શકતા, તો મારી પત્નીની તબિયત સારી રહે ત્યારે પણ તમારા નિયમો તમારી પાસે રાખો. મારી પત્ની હવે તમારા કોઈ નિયમો નહીં માને. આ વાત પર માલતીજીએ ઘરમાં ખૂબ હોબાળો મચાવ્યો કે તમે લોકો મારી વાત નથી માનતા, મારું અપમાન કરો છો. જો તમે બંનેને મારા હિસાબે નથી ચાલવું તો તમે બંને ઘર છોડીને ચાલ્યા જાઓ. ત્યારે અર્જુન વ્યંગથી હસતા બોલ્યો, તો ઠીક છે, અમે ચાલ્યા જઈશું. શું તમે એકલા રહેવા તૈયાર છો કે તમે મોટા ભાઈ અને ભાભીને અહીં બોલાવીને રાખશો? તમે એકવાર તેમને પૂછી તો જુઓ કે શું તેઓ તમારા નિયમો પ્રમાણે તમારા ઘરમાં રહેવા માગે છે? તમારા નિયમોથી ત્રાસીને જ તેઓ ઘર છોડીને ચાલ્યા ગયા. તેમણે પોતાનું અલગ ઘર બનાવી લીધું. જો તમે મારી પાસેથી પણ એ જ ઈચ્છો છો તો હું પણ ચાલ્યો જાઉં, પછી રહો વૃદ્ધાવસ્થામાં એકલા. હવે નાના દીકરાની આ વાત સાંભળીને માલતીજી સ્તબ્ધ થઈ ગયા. દીકરાનું આ રૂપ જોઈને તેમને સમજાઈ ગયું હતું કે જો તેમણે ફરીથી જોર જબરદસ્તી કરી તો કદાચ નાના દીકરા વહુથી પણ હાથ ધોવા પડશે. એટલે હવે તેમણે ચૂપ રહેવું જ યોગ્ય સમજ્યું, કારણ કે સાચે જ તેમના નિયમોના કારણે મોટા દીકરા વહુ ઘર છોડીને ચાલ્યા ગયા હતા અને જ્યારે તેઓ ત્યાં જતા તો પોતાના નિયમો બિલકુલ ન ચલાવી શકતા હતા.
તે દિવસથી વર્ષાએ પોતાનું ધ્યાન રાખવાનું શરૂ કર્યું. તે સમયસર ખાતી હતી. પોતાની સગવડ પ્રમાણે તેણે પોતાનું રૂટીન સેટ કરી લીધું હતું અને પછી તેની તબિયત પણ ઠીક રહેવા લાગી હતી. માલતીજી હવે તેને કંઈ બોલી શકતા ન હતા, કારણ કે દીકરાએ પત્નીનો સાથ આપીને તેમને અહેસાસ કરાવી દીધો હતો કે હવે તે પત્નીની તબિયત સાથે કોઈ સમજૂતી નહીં કરે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.